નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે ભારત બેકફૂટ પર. આ એટલા માટે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ટેસ્ટ શ્રેણી ચાલી રહી છે ને એમાં ચોથી ટેસ્ટ મેચની જ્યારે વાત કરીએ, બીજા દિવસના અંતે ભારતે બસો ઓગણીસ રને સાત વિકેટ ગુમાવી દીધી છે. ખેર, ઇંગ્લેન્ડે જે ટાર્ગેટ આપ્યો છે ત્રણસો ને ત્રેપન રન, પરંતુ મહત્વની વસ્તુ એ છે કે રાંચી કે જ્યાં અગાઉ વાત થઈ ચૂકેલી કે રનોના ઢગલા થાય એવી આ પીચ, તેમ છતાં પણ અત્યારે એવું જોવા મળી રહ્યું છે ભારત ક્યાંક ભીસમાં હોય એવું લાગી રહ્યું છે. શું બેટર્સ કામ નથી કરી રહ્યા? કારણ કે બેટર્સ તો એ જ છે જે બેટર્સોએ બેવડી સદીઓ ફટકારી છે. શું બોલર્સ કામ નથી કરી રહ્યા? બોલર્સ પણ એ છે કે જેમણે ઝંઝાવાત બોલિંગ કરી છે. સવાલ એ થાય, અગાઉ પણ ચર્ચાઓ થઈ ચૂકેલી છે અને અગાઉ પણ આપણે ચર્ચા કરી હતી કે વિકેટનું બિહેવિયર ક્યાંક અનિશ્ચિતતાભર્યું જોવા મળશે. એ શક્યતા વચ્ચે ઇંગ્લેન્ડ ક્યાંક એક મજબૂત સ્થિતિમાં હોય રનને જોતા, પણ શું ભારત ત્યાં પહોંચી વળશે એ પણ એક સવાલ છે. આ તમામ સવાલોની વચ્ચે ચર્ચા કરવી છે અને ચર્ચામાં આજે આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચોથી ટેસ્ટ મેચના બીજા દિવસે પીચની બિહેવિયર અલગ દેખાઈ. બોલ પીચ પડ્યા પછી ધીમે તો આવતો જ હતો, હવે બોલ ખૂબ નીચો રહેવા લાગ્યો અને ભારતના બેટર્સ થાપ ખાવા લાગ્યા. ગઈકાલના સાત વિકેટે ત્રણસો બે રન પર રહેલ ઇંગ્લેન્ડે ત્રીજા દિવસે કુલ સ્કોરને ત્રણસો ત્રેપન સુધી લઈ જવામાં સફળ થયા હતા. ગઈકાલના અણનમ સેન્ચુરિયન બેટર જો રૂટ એકસો બાવીસ રન બનાવી અણનમ રહ્યા હતા. ભારતની બેટિંગ પણ નબળી રહી. માત્ર ચાર રનના કુલ જુમલે એન્ડરસનના બોલે રોહિત શર્મા વિકેટકીપરના હાથે ઝીલાઈ ગયા અને ત્યારબાદ બશીરનો ચરખો ચાલ્યો અને છ્યાસીના કુલ જુમલે ગિલ અને એકસો બાર રનના કુલ જુમલે પાટીદાર, એકસો ત્રીસના કુલ જુમલે જાડેજા અને એકસો એકસઠના જુમલે યશસ્વી જયસ્વાલને આઉટ કરીને ભારતીય કેમ્પમાં સોપો પાડી દીધો.
જ્યારે બીજી તરફ હાર્ટલીએ પણ સરફરાઝ અને અશ્વિનની વિકેટો લઈને ભારતને ભીંસમાં લાવી દીધું. ચાના સમયે ચાર વિકેટે એકસો એકત્રીસ રન બનાવી ચૂકેલ ભારત ડ્રિંક સુધીમાં સાત વિકેટે એકસો સિત્યોતેર રન થઈ ગયું. કુલદીપ જુરેલની લડાયક બેતાલીસ રનની અણનમ ભાગીદારીથી બીજા દિવસના અંતે ભારતના સાત વિકેટે બસો ઓગણીસ રન થયા હતા. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે અગાઉ પણ આપણે જ્યારે રાંચીમાં ચોથી ટેસ્ટ મેચ રમાવાની શરૂઆત થાય એના પહેલાં આપણે રાંચીની ચર્ચા કરી હતી અને મહત્વની વસ્તુ એ વાત થઈ હતી કે વિકેટ એવી છે કે જ્યાં રનોના ઢગલા થાય એવી શક્યતાઓ છે, બેટિંગને યારી આપે એવી વિકેટ છે, પરંતુ સાત વિકેટે ત્રણસો બે રનથી શરૂ કર્યું ને ઇંગ્લેન્ડ ત્રણસો ને ત્રેપન સુધી પહોંચી. હજુ એકસો ચોત્રીસ રન ભારત ઇંગ્લેન્ડથી પાછળ છે. મહત્વની વસ્તુ એ છે કે દબાણ આ સ્કોર લાવી શકશે ભારત ઉપર?
સી, પહેલી વસ્તુ તો ચોથી ટેસ્ટ જે સંજોગોમાં રમાય છે એ સંજોગો એવા છે કે ભારતની પાસે જસપ્રીત બુમરાહ નથી, પહેલી વાત. બીજું કે ઇંગ્લેન્ડને આ ટેસ્ટ મેચ જીતવા માટે તમામ પ્રયત્નો કરવા પડશે. Whatever weapons they have, they are going to put it in the the thing. પીચનું જ્યારે નિરીક્ષણ કરવામાં આવ્યું, at the time of inspection of the pitch, even બેન સ્ટોક્સે કહ્યું કે આમાં આ વિકેટ કઈ રીતની છે મને ખ્યાલ આવતો નથી. એણે એ પણ કહ્યું કે ક્રેક્સ છે એક સાઈડ ઉપર, એક સાઈડ ઉપર કોઈ પણ જાતનું ક્રેક્સ નથી, થોડું ગ્રીનિશ છે, તો આ વિકેટ કઈ રીતે બિહેવ કરશે એ ખબર પડતી નથી. Even he said the same thing. એટલે ક્યાંક એક વસ્તુ પહેલી જોવા એ મળી છે કે પહેલા જ દિવસે while inspection of the pitch એમ ખબર પડે કે ફૂટમાર્ક છે, પહેલી વાત, મીન્સ કે પીચ ઉપર ક્રેક્સ જોવા જોવા મળે છે. એટલે આ બંનેનો ફાયદો સીધો અથવા જેને કહી શકાય કે આડકતરો ફાયદો જો થતો હોય તો એ સ્પિનર્સને થાય, કારણ કે if you are pitching your delivery particularly in that rough area, you always get a spin and secondly you get a height or keeping low. અહીં આગળ જે જોવા મળ્યું છે, ગઈકાલની વાત કરીએ તો અને આજે પણ છે, ball is keeping low after pitching. આજે જે રીતે જયસ્વાલ આઉટ થયો છે, જે રીતે બીજા બેટર્સ મુશ્કેલીમાં મુકાયા છે, એ બધામાં ક્યાંક એવું જોવા મળ્યું કે ભાઈ બોલ પીચ પડ્યા પછી નીચો રહી જાય છે. એટલે આ પરિસ્થિતિ એ આની આગળની ટેસ્ટ મેચોમાં જોવા મળતી નહોતી. It was a flat pitch કે ત્રણ દિવસ સુધી તમને બેટિંગને યાર બેટર્સને યારી આપે અને ત્યાર પછી એ સ્પિનર્સને યારી આપે. Now this particular wicket started, કારણ કે જુઓ જે રીતે ભારત ઇંગ્લેન્ડની વિકેટો લેવામાં રવિન્દ્ર જાડેજા આગળ રહ્યો, તો આમની જે વિકેટ લેવામાં બશીર આગળ રહ્યો, બશીર અને હાર્ટલી આ બંને જબરજસ્ત. તો ક્યાંક એમ કહી શકાય કે સ્પિનર્સને આ પર્ટિક્યુલર વિકેટ ઉપર મદદ જબરજસ્ત મળી અને એ સ્પિનર્સે એ મદદનો ભરપૂર લાભ ઉઠાવ્યો, કારણ કે એમને ખબર છે કે બંને ટીમો એક મકસદ સાથે ઉતરી, એક એક એમની પાસે એક ટાર્ગેટ છે કે ભાઈ, આપણે જીતવું છે, શ્રેણી ખતમ કરવી છે, ઇન્ડિયા વિચારે છે. આપણે જીતવું છે, શ્રેણી સરભર કરવી છે, બેન સ્ટોક્સ વિચારે છે. તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિમાં આ મેચ એટલી ક્રુશિયલ હતી અને એ ક્રુશિયલ મેચમાં પીચની જે બિહેવિયર છે એ થોડી અલગ પ્રકારની જોવા મળી અને જેનો ફાયદો બંને ટીમે ઉઠાવ્યો. જે જે ફાયદો ભારતે ઉઠાવ્યો, સિમિલર એ જ ફાયદો ઇંગ્લેન્ડના સ્પિનરોએ પણ ઉઠાવ્યો. એટલે અહીંયા આગળ જે આપણે જે વાત તમે કરી એ બિલકુલ સાચી છે કે અત્યાર સુધીની, સી, પીચનું જજમેન્ટ હંમેશા કેવી રીતે આવે? ભાઈ, it is કે આની ઉપર કેટલી મેચો રમાઈ છે, શું પરિણામ આવ્યું છે, કેવી રીતે મેચ આગળ ચાલે છે, એના ઉપર. સમતોલ ઉછાળવાળી પીચ નોર્મલી હોવી જોઈએ, એને બદલે અહીંયા અસમતોલ ઉછાળ પીચ ઉપર જોવા મળ્યો છે. ઘણીવાર બોલ પીચ પડ્યા પછી ઉપર પણ આવ્યા છે અને સમ have kept લો. બાકી યશસ્વી જયસ્વાલને આઉટ થવાનો કોઈ સવાલ જ નથી એમ કહીએ તો ચાલે, but he went on back foot અને એ જે બેકફૂટ પર બેટ ઉપર આવવાને બદલે the ball went into the stumps. તો આ જે પરિસ્થિતિઓ છે એ બદલાયેલી પરિસ્થિતિઓ છે. આ પર્ટિક્યુલર ટેસ્ટ માટે ઊભી કરાયેલી એક પીચ છે કે જેની અંદર આ પ્રકારના અનુભવો બંને ટીમોને થયા છે. યસ, તમે કહ્યું એ સાચું છે, it is a change. પહેલાંના કરતાં આ પીચનું બિહેવિયર અત્યારે અલગ છે. ગઈકાલે ભારતને પણ મોંઘું પડ્યું, ઇંગ્લેન્ડને પણ મોંઘું પડ્યું અને આજે ભારતને પણ મોંઘું પડ્યું, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ પીચનું બિહેવિયર બદલાયું છે, પણ જ્યારે ઇંગ્લેન્ડની વાત કરીએ, જો રૂટની વાત સામે આવે, કારણ કે સેન્ચુરિયન મેન અને અણનમ પણ રહ્યા, એકસો બાવીસ રન બનાવ્યા. ભારત સામે સૌથી સર્વાધિક દસ સદીઓ, ઓગણીસ હજારથી પણ વધુ કુલ રન્સ બનાવ્યા, એકત્રીસ કુલ સદીઓ બનાવી. જ્યારે જો રૂટની વાત થાય, એમના ક્રિકેટની વાત થાય, તો કેવું વૈભવી ક્રિકેટ કહી શકાય આપણે?
વેલ, એબ્સોલ્યુટલી. આજે તમે ટેસ્ટ મેચ જીવનારા, I am talking about test match જીવનારા, I am talking about test match, test મેચને માણનારા અથવા તો ટેસ્ટ મેચને ખૂંપી એમાં ખૂંપી જનારા એવા જૂજ ખેલાડીઓ બાકી છે. Let me tell you, આ પણ જો રૂટ પણ બાસ ક્રિકેટના રવાડે ચડ્યા હતા, પહેલી મેચ આપણને જોવા મળ્યું. પણ અગેન, જ્યારે એ ખરેખર ટેસ્ટ મેચના બેટર તરીકે ધૈર્યપૂર્વક બેટિંગ કરે છે તો કેવા પરિણામો આપે છે, એ પરિણામો આપણને જોવા મળ્યા. He has not only scored a century, but he has made partnerships. અને એ પાર્ટનરશિપને કારણે જે ટીમ એક વખત એમ હતું કે પાંચ વિકેટો તો જતી રહી છે અને હવે તો થોડા વખતમાં ટીમ એ એ ટીમ ત્રણસો સાડા ત્રણસો પ્લસનો સ્કોર કરી ગઈ.
તો આ શક્ય બન્યું છે because of Joe Root, the way he has played. એ ભારતની ધરતી ઉપર પણ તમે વિચાર તો કરો, આટલા બધા ખેલાડીઓ છે, અરે સ્મિથ છે, સોબર્સ છે, રિકી પોન્ટિંગ છે, આ બધા ખેલાડીઓ છે જેમણે આઠ આઠ સદીઓ ભારત સામે મારી છે. પણ this main Steve Steve સ્મિથે દસ નવ મારી છે અને this man has crossed that અને દસમી મારી. કોઈ પણ એક દેશ સામે આટલી સદી ફટકારવી, that is this very crucial. એનો અર્થ એ થયો કે તમે ત્યાંની પરિસ્થિતિઓને જાણો છો, સ્પિન વિકેટોને જાણો છો, તમે ત્યાંના મેદાનોને જાણો છો, તમે એના ખેલાડીઓને જાણો છો. આટલા બધા ખેલાડીઓ બદલાતા ગયા, but this man is going strong અને એટલા માટે એની જે એનો એ એની સેન્ચુરીની જે વેટેજ છે એ પણ વધી જાય છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી કે એણે જે ઓગણીસ હજાર રન બનાવ્યા છે કુલ, તો એ રન પણ સૌથી ઓછી મેચોમાં બનાવ્યા છે. So that is again, it speaks very high about him. એકત્રીસ સેન્ચુરીઝ is something you know જેને કહી શકાય કે એક કેટલું ખેલાડીનું ધૈર્ય છે, કેટલું સારું ટેસ્ટ ટેસ્ટ ક્રિકેટ રમે છે એનો આ પુરાવો છે. અને હું નથી માનતો કે દુનિયાનો કોઈ પણ ખેલાડી અથવા તો દુનિયાનો કોઈ પણ ક્રિકેટ ચાહક જો રૂટને એ બાઝબોલ ક્રિકેટમાં જવાનું સૂચવશે. I I don't હું એમ માનું છું કે જે ક્રિકેટ એ રમ્યા છે આ વખતે, I think that is the one of the best. Century પણ એમની જોરદાર, ક્લાસિક બેટ્સમેન છે, એની પાસે અવનવા શોટ છે, but he has played his inning very well. માત્ર નવ ચોગ્ગા ફટકાર્યા છે, પણ તે છતાં એની સદી ફટકારી ત્યારે he was absolutely super. એટલે હું માનું છું કે જો રૂટની જે અને અને આ બધા ખેલાડીઓમાં સૌથી વધારે ટેસ્ટ મેચ એ જ રમ્યા છે બેટે બેટર તરીકે, તો ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે હા, જો રૂટને કારણે આ ટીમ આટલી સારી સ્થિતિમાં અત્યારે આપણને જોવા મળી રહી છે. યસ.
બિલકુલ, ટીમ તો મજબૂત સ્થિતિમાં જોવા મળી રહી છે અને આપે એક વાત સરસ કહી, કારણ કે જે રીતે બાઝબોલ ક્રિકેટની શૈલીને એક ક્યાંક ક્યાંક પ્રમો પ્રમોટ કરવાની વાત હોય ઇંગ્લેન્ડ તરફથી, પણ જ્યારે રાંચીની અંદર ટેસ્ટ જેમ જેમ આગળ વધી એમ એમ જોયું કે ધીમે ધીમે એ લોકોએ પણ પોતાની શૈલી બદલી અને એક સ્ટેડી રીતે રમવાનું શરૂ કર્યું. પરંતુ ભારતની શરૂઆતની વાત કરીએ અને ત્યારબાદ બશીરનો તરખાટ, આ એક યુવા સ્પિનરની જો વાત થાય તો એની બોલિંગ કેવી રીતે કહી શકાય અને કેવું આક્રમક?
અરે, આ છોકરાની બોલિંગ જોઈને તમે આશ્ચર્યચકિત થયો. એકત્રીસ ઓવરો એક સળંગ નાખી અને the way he has pitched his delivery, his most of the deliveries are pitched in the good length area. એક જ જગ્યાએ ત્યાં જ પિચિંગ કર્યું છે, ત્યાં જ પિચિંગ કર્યું છે, કન્સિસ્ટન્ટ પિચિંગ એણે ત્યાં કર્યું છે. એની મોટા વેરિએશન, બહુ વેરિએશન એનું જે કંઈ હતું એ ઓફ પિચિંગ અને એના કારણે બેટ્સમેનને જબરજસ્ત તકલીફમાં મૂક્યા છે. અને he was keeping his line length Absolutely right on the middle stump, એટલે તમે સહેજ પણ હલી ના શકો એવી પરિસ્થિતિની અંદર આ છોકરાએ મૂક્યા છે. He doesn't have that experience અને એ એક્સપિરિયન્સ ના હોવા છતાં પણ ભારતની પીચો પર આટલી શાનદાર સ્પિન બોલિંગ કરીને તમારે એક એક ઇમ્પેક્ટ એનો લાવવો, I think hats off. Yes, bowled very well. Hartley also bowled very well, કારણ કે એણે પણ બે વિકેટો બહુ મહત્ત્વની લીધી, જરૂર હતી ત્યારે. તો જ્યારે જ્યારે જરૂર પડી ઇંગ્લેન્ડને ત્યારે ત્યારે બશીરે વિકેટો અને બસ Bashir has taken most of the ખેલાડીઓ છે, બધાને એને જ આઉટ કર્યા છે. એ એટલે આ એક વસ્તુ મહત્ત્વની છે કે ટોચના મોટાભાગના ખેલાડીઓને આઉટ કરવામાં બશીરે સફળતા મેળવી છે. So this is a cream of it કે કઈ રીતે તમે આજે યશસ્વી જયસ્વાલને તમે બેકફૂટ ઉપર લઈ જાઓ ને એને બોલ્ડ કરો છો. I think you require a special skill. તો ક્યાંક આ બધી પરિસ્થિતિઓ જોઈએ તો બશીરની બોલિંગ જે છે અથવા તો અત્યાર સુધી એણે જે કોઈ બોલિંગ આજે કન્ટિન્યુઅસ બોલિંગ કરી છે, even Hartley did good, but this man was dangerous today. અને એની જે પિચિંગ, મને યાદ આવે છે બિશનસિંહ બેદીનો જમાનો કે જ્યારે એમ કહેવામાં આવતું હતું કે ભાઈ, તમે એક રૂપિયાનો સિક્કો મૂકો, બિશનસિંહ બેદી છ એ છ બોલ એ એક રૂપિયાના સિક્કા ઉપર પીચ કરી શકે છે. એ પ્રકારની બોલિંગ મને જોવા મળી. He was just pitching at the right area. તો આ એક વસ્તુ બહુ મહત્ત્વની છે ને કે એક યંગ એજ યુવા ખેલાડીનું આ પ્રકારનું પ્રદર્શન અને એ પણ ભારતની અંદર, I think એની જો રેટિંગ છે એ ઘણું બધું ઊંચું ઊંચું જતું રહ્યું, because અહીંની પીચ ઉપર આટલી સારી અને આવી બોલિંગ કરવી, I think that that's hats off. બહુ સરસ બોલિંગ.
બિલકુલ, એ તો ખેર એપ્રિશિએશનની વસ્તુ છે, પરંતુ જ્યારે વાત ભારતની ટીમની કરીએ તો યશસ્વી ફરી એકવાર સારી ઇનિંગ રમ્યો. એ કહી શકાય કે પીચનું બિહેવિયર ચલો બદલાયું, પીચમાં અનસર્ટેનિટી જોવા મળી, તેમ છતાં પણ એક સારી ઇનિંગ, તોતેર રન બનાવ્યા. ટોટલી શ્રેણીની જ્યારે વાત કરીએ તો છસો પ્લસનો સ્કોર બનાવ્યો. યશસ્વીનું ફ્યુચરની એક વાત થાય તો ફ્યુચર કેટલું બ્રાઇટ છે આવનારા દિવસોમાં? અને બીજી વસ્તુ એક આવે કે જ્યારે એક સૂર્ય તપતો હોય કોઈ એક વ્યક્તિનો તો બીજા બધા થોડા અંજાઈ જતા હોય છે. એટલે અત્યારે ટીમ ઇન્ડિયાની વાત થાય તો નવા નવા પ્લેયરોના નામ ઘણા બધા છે, એટલે એમાં એક નામ આંખે ઉડીને વળગે, ગિલ. શું યશસ્વીના તાપમાં ગિલ ઝાંખો પડશે ખરી?
Well, it's a very આમ તો જોવા જઈએ તો ઓપનિંગ બેટર તરીકે શુભમન ગિલ હતા અને ત્યાર પછી યશસ્વી જયસ્વાલનો આવ્યા પછી એને સેકન્ડ જગ્યાએ, મીન્સ કે ત્યાર પછી ખસેડવામાં આવ્યા છે. ત્યાંથી જ ક્યાંક એની જે રમત જુઓ, એની જે એનો રમવાની શૈલી જુઓ, ક્યાંક થોડોક ડલ રમતો હોય એવું લાગે છે. ઇવન અત્યાર સુધી તમે છેલ્લા કેટલા બધા વખતથી જુઓ, he didn't had that century અથવા તો ભલે રમે છે, I don't સે નથી રમતા, because સવાલ એ છે કે તમે ફ્લો ઓફ ક્રિકેટ જે તમારું છે એ તમે રમી શકો કે નહીં. અચ્છા, બીજું તમે પહેલાં આપણે યશસ્વી જયસ્વાલની વાત કરી. યશસ્વી જયસ્વાલે જે રીતે ટેસ્ટ ક્રિકેટને, આપણને એકવાર એવું લાગ્યું કે આ ડબલ સેન્ચુરી મારી બહુ ફાસ્ટ રમે છે અને આ ક્રિકેટ બાઝબોલ ક્રિકેટ આણે લઈ લીધું છે, આમ કરી દીધું, but today what he has played, He has shown that maturity કે ભાઈ, હું દરેક બોલે ચોગ્ગા છક્કા મારવા જતો નથી, મારી પાસે પણ પોટેન્શિયલ છે કે હું ઓવર્સને મેડન કાઢી શકું, હું bat and pad close together રમી શકું. તો આ એક બહુ અગત્યની વસ્તુ મને યશસ્વી જયસ્વાલમાં જોવા મળી. તો તમે એમ ના કહી શકો કે આઈપીએલમાં આટલા બધા રન માર્યા અને ટેસ્ટમાં આવ્યો ત્યાર પછી you know he is not able to cope up. બન્યું હતું એવું બન્યું હતું એવું બીજા ખેલાડી સાથે, સૂર્યકુમાર યાદવ સાથે. આ એ રીતે જ આમાં આવે, પણ અહીંયા ના ચાલે ટેસ્ટ મેચમાં. તો એ પરિસ્થિતિ આની નહીં આવે, because he has got that guts કે મેદાન ઉપર ઊભા રહેવું, પીચ ઉપર ટકવું, બોલરોનો સામનો કરવો, જરૂર પડે ત્યારે ચોગ્ગા છક્કા મારવા. એ કારણ કે બંનેનું ટેમ્પરા ટેમ્પરામેન્ટ અલગ છે. ટી ટ્વેન્ટીના ટેમ્પરામેન્ટથી ટેસ્ટ ક્રિકેટ રમી શકાય નહીં, એ ક્યાંક એને ખબર પડી અને એણે આજે રમીને બતાવ્યું કે I can still play, આ રમત પણ હું રમી શકું. છસો રન બનાવવા અને હજુ તો ચોથી મેચ ચાલે છે, બીજી ઇનિંગ તો હજુ બાકી છે. એક બેટ્સમેન માટે આનાથી વિશેષ આનંદ બીજો કયો કહી શકે કે you are performing. આજે તમે જુઓ, સરફરાજની વાત કરીએ આપણે, સરફરાજ બહુ સરસ રમ્યો, સડનલી આજે આઉટ થઈ ગયા જલ્દી. That man is consistent, he has played his every inning. બેવડી સદી પણ ફટકારી, સિત્તેર પંચોતેર રન પણ ફટકાર્યા. તો એ ક્યાંક ને ક્યાંક તમને ડિલિવર કરે છે ઓલવેઝ, અને એટલા માટે એણે ઓપનિંગ બેટ્સમેનનો જો સ્પોટ છે એ સ્પોટ પચાવી પાડ્યો છે. હવે એમાં કોઈ ફેરફાર થાય એવી શક્યતા અત્યારે દેખાતી નથી. Gill will have to find his new ways અને એણે જે સ્થાન ઉપર રમે એ સ્થાન ઉપર એસ્ટાબ્લિશ થઈને સ્કોર કરવો પડશે. Look at the Patidar. Patidar આ વખતે બી નિષ્ફળ ગયા, તો પાટીદારને બીજા દસ ટેસ્ટ મેચ કોઈ રમાડવાનું નથી. He will be replaced by another person. The moment Virat Kohli આવશે કે મોમેન્ટ બીજો કોઈ નવો ખેલાડી આવશે તો એનું સ્થાન જતું રહેશે. તો યશસ્વી જયસ્વાલે he has cemented his place અને એટલા માટે મહત્ત્વનું છે કે કોઈ પણ ખેલાડી ટીમમાં પ્રવેશ લેવો તો સહેલો છે, માની લઈએ આપણે, but you have to stay there, that is important. અને એ લાંબી રેસનો રેસનો ઘોડો ક્યાંક આપણને યશસ્વી જયસ્વાલમાં જોવા મળે.
બિલકુલ, યશસ્વી જયસ્વાલની અંદર લાંબી રેસનો ઘોડો જોવા મળી રહ્યો છે અને પોટેન્શિયલ છે એક પ્લેયરની અંદર. અને ખાસ કરીને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે પ્લેયરોને તક મળે છે, કારણ કે આઈપીએલ છે એટલે સારા સારા પ્લેયરો બહાર આવે છે અને પ્લેયરોને ઇન્ડિયન ટીમની અંદર ચાન્સ મળે છે, પરંતુ એ ચાન્સ કેવી રીતે એન્કેશ કરવો એ પણ એક મહત્ત્વની વસ્તુ છે. અને જે રીતે યશસ્વી કરી રહ્યો છે, હેટ્સ ઓફ વસ્તુ છે. સૂર્યકુમારને એ તકો મળી પરંતુ ક્યાંક નિષ્ફળ નીવડ્યા. આગળ જ્યારે અશોકભાઈ વાત થાય કે ભારતની એક આખી મેચની એનાલિસિસ જ્યારે કરીએ એટલે એક પ્રશ્ન આવે, આજની મેચને લઈને વાત થાય તો ભારતની બેટિંગ કેવી રહી? સ્પિનર સામે ગીલે હથિયાર ડાઉન કરી દીધા, પાટીદાર, જાડેજા, સરફરાઝ સસ્તામાં આઉટ થઈ ગયા, ક્યાંક હેન્ડસઅપ કરી દીધા હોય એવું લાગે. જોરદાર દેખાવ શું ઇંગ્લેન્ડના સ્પિનર્સનો કહી શકાય આપણાથી?
ના, એટલા માટે ના કહી શકાય. Yes, they bowled very well, એમાં એક નંબર વન. પણ આપણા સ્પિનરોને, સી, અહીંયા આગળ assistance of the wicket is very important. તમને વિકેટ અસિસ્ટ કરે છે, એ વિકેટ અસિસ્ટ કરતી હોય ત્યારે કયો બોલર તમારો એની ઉપર એનો લાભ લઈ શકે છે? They've drop one spinner, એક સ્પિનરને એમણે પડતો મૂક્યો, બે સ્પિનરથી રમ્યા અને જો રૂટને ત્રીજા સ્પિનર તરીકે ઉપયોગ. બટ then એ બે સ્પિનરોએ કેટલું સારી બોલિંગ કરી. તો હમણાં જે મેં વાત કરી કે Bashir was bowling at the right area, એનો અમુક જે મેં કહ્યું કે સિક્કા ઉપર બોલિંગ, છ બોલના છ સિક્કા ઉપર જ બોલિંગ કરે, એ પ્રકારની બોલિંગ એણે કરી. That is why it is important. અને ભારતના બેટ્સમેનો ફ્રસ્ટ્રેટ થઈ ગયા. તમે નહીં માનો, બેટ્સમેન બેટ ઉપાડવાની હિંમત ના કરે એવી પરિસ્થિતિનું નિર્માણ કરી દીધું. So this is very well. એ તો હેટ્સ ઓફ કે આ લોકોની પાર્ટનરશિપ થઈ અને ખાસ કરીને છેલ્લે જે કુલદીપ અને એમની જે પાર્ટનરશિપ થઈ જુરેલની, એ પાર્ટનરશિપે આપણને બચાવી લીધા, નહીંતર અત્યારે આપણે ઓલ આઉટ થઈ ગયા હોત. To be very precise, that that forty forty two રન્સની જે પાર્ટનરશિપ છે સો બોલની અંદર બનાવી છે, that is very important. આજે એ પાર્ટનરશિપ ના બની તો ઘણી તકલીફ થાત. એટલે આપણે જે કહ્યું કે અને બીજી વસ્તુ એ બની કે ત્યાં આગળ જે બાઝબોલ ક્રિકેટ રમે, ફાસ્ટ ક્રિકેટ રમે, અહીંયા આગળ સડનલી તમે તમારા ટેસ્ટ મેચ મોડમાં આવવાનું હતું, એટલે જે ટેસ્ટ મેચ મોડમાં આવી શક્યા એ ટકી ગયા, જે ના આવી શક્યા આઉટ થઈ ગયા. તો આ એક બહુ અગત્યની વસ્તુ છે કે બદલાયેલી પરિસ્થિતિની અંદર ઓન that particular day કઈ પરિસ્થિતિમાં બેટર મેદાન ઉપર ઉતરે છે એ માનસિકતા જોવાની છે કે મારી ટીમને શું જોઈએ છે. તો મારી ટીમને પાર્ટનરશિપ જોઈએ છે, મારી ટીમને સ્ટેડીનેસ જોઈએ છે, સામેની ટીમ વધુ સ્કોર કરી ગઈ છે, મારી ટીમને મારે એમાંથી બહાર કાઢવાની છે. So that approach, that attitude is required. તો એ આપણને ક્યાંય ભારતીય ટીમમાં જોવા મળે ને. Of course they might have tried, but the bowlers have won the race. તો અહીંયા આગળ અચ્છા, આપણે એમ કહીએ કે બોલર્સ રેસ જીતી ગયા, તો જુરેલ અને કુલદીપ કેમ રમે છે? So that is called application કે ભાઈ ઓકે, એમને લૂઝ ડિલિવરી મળે ત્યારે તમે શોટ્સ મારો, try to control your yourself. તો આ જે પાર્ટનરશિપ થઈ એ પાર્ટનરશિપના કારણે ભારત અત્યારે સારી સ્થિતિમાં છે. ઓફકોર્સ એકસો ને ચોત્રીસ રન ભારત પાછળ ચોક્કસ છે, એમાં કોઈ બેમત નથી, but the lead has been reduced to that. નહીંતર આના કરતાં ઘણો મોટો લીડ ભારતને મળત, એટલે ભારત ઇંગ્લેન્ડને મળ્યો હોત. તો એ ક્યાંક ને ક્યાંક ગ્રો. અને બીજું કે હજુ આ લીડ એકસો ચોત્રીસનો કે જે છે, it's it has not ended. કાલે સવારે આ બે બેટ્સમેનો બીજા પચાસ રન ઉમેરે છે તો that will even go down, અને આખો દિવસ રમે છે તો પરિસ્થિતિ અલગ જ થઈ જાય. હવે આખો દિવસ રમે છે એવી કેમ શક્યતા કે જે ખેલાડીઓ સાહીઠ સિત્તેર બોલ રમીને બી સત્તર રન કર્યા છે. એનો જુરેલ લો તમે કે કુલદીપ લો, that shows કે એ મેદાન ઉપર રમી શકે છે, એ સ્પિન સામે બી રમી શકે છે, ફાસ્ટ સામે બી રમી શકે છે અને એ વધુ રન ઉમેરી શકે છે. એક આશા જન્માઈ. હું માનું છું ત્યાં સુધી આ છેલ્લી પેરે જ ભારતને એવી આશા જગાઈ કે હા, આપણે આ સ્કોરને નજીક લાવી શકીશું, even we may you know એને ઓવરકમ કરી શકીશું. બટ the thing is, આ બે ખેલાડીઓ રમવા જોઈએ. તો યસ, ગઈકાલે જેમ જોયું કે ઇંગ્લેન્ડે પચાસ રનની આસપાસ ઉમેર્યા, તો આપણે પણ જો પચાસ રનની આસપાસ કાલે ઉમેરી શકીએ છીએ તો we are at par. કોઈ બહુ મોટો પ્રોબ્લેમ નથી. સિત્તેર એંસી રનનો લીડ જોશે તો એનું તો કવરઅપ થઈ જશે. So this is called a partnership. અને એટલા માટે અહીંથી આ મેચને તમે જુઓ તો it is going in a very interesting mode. જો ભારતને મોટો લીડ, ઇંગ્લેન્ડને મોટો લીડ મળતો નથી, તો England will be on the back foot. એટલા માટે આ મેચ બહુ જ અગત્યની છે. ભારતને જીતવાની તકો કેટલી એ પછીની વાત છે. ઇંગ્લેન્ડની જીતવાની તકો થોડી થોડી ડાઉન થતી જાય છે જો આ પાર્ટનરશિપ આગળ વધે તો. એટલે that is very important કે કાલે સવારે આ બે બેટ્સમેનો એક કલાક શાંતિથી રમીને અને ત્યાર પછી દે પ્રોગ્રેસ the batting. તો હું માનું છું કે એકસો ચોત્રીસનો જે આપણી પાસે ગેપ પડે છે એમાં થોડો ઘણો ઉમેરો થઈ જાય તો પચાસ સાઠ રનનો લીડ મળે તો I think we will be comfortable.
બિલકુલ સાચી વાત છે ને અગાઉ પણ આપણે જ્યારે ચર્ચા થઈ હતી કે પ્લેયર્સ કોણ રહેશે, એક ટ્રાયોની એક વાત થઈ હતી, જાડેજા છે, અશ્વિન છે અને કુલદીપ છે, એક સ્પિનર ટ્રાયોની અંદર આપણી ચર્ચા થઈ હતી. પરંતુ કુલદીપે જે રીતે આજે જુરેલ સાથે મળીને જે એક પાર્ટનરશિપ થઈ છે એનાથી એ તો કહી શકાય કે never underestimate the tail players, કે જે પૂંછડિયા પ્લેયર્સ હોય એને તમે ક્યારેય અંડર એસ્ટિમેટ ના કરી શકો, એ ગમે ત્યારે સિતારા બનીને ઉભરતા હોય છે. પાર્ટનરશિપની વાત કરીએ અને કાલ કાલની મેચમાં કેવી રીતે આગળ ભારત વધશે એની પણ વાત કરવી છે. પાર્ટનરશિપ બ્યાસી રનની જયસ્વાલ અને ગિલ વચ્ચે રહી, જુરેલ અને કુલદીપની પણ પાર્ટનરશિપ કામે લાગશે એ આવું આપનું કહેવું છે. જો કાલે હજુ કલાક રમી જાય તો તો આ મેચ કઈ દિશામાં આગળ વધી રહી છે? શું અત્યારથી આપણે એ પ્રિડિક્ટ કરવું યોગ્ય રહેશે કે ઇંગ્લેન્ડ સ્ટ્રોંગ છે?
ને ઇંગ્લેન્ડ અત્યારના તબક્કે સ્ટ્રોંગ છે પાર્થ, because they have got that lead. આ એકસો ચોત્રીસ is a big lead, એટલે એ અત્યારે એમનું એમની પાસે છે, ગ્રીપ છે. Yes, they they are there, but then the main portion is that tomorrow morning what is happening. કાલે સવારે શું થાય છે કે ભાઈ આ બંને ખેલાડીઓ વધુ પચાસ રન ઉમેરી શકે છે કે નહીં, that is going to be very important. If we are able to do that, તો જો ફાસલો, મીન્સ કે જે જે ડિસ્ટન્સ છે, જે લીડ છે, એ લીડ કાપીને પચાસ સાહીઠની આસપાસ જો આવી જાય તો again we will be in a driver seat. આપણે આપણી પીચો ઉપર વધુ સારી બોલિંગ કરી શકીએ એમ છે, વધુ સારી આપણી પાસે you know bowlers છે અને એટલા માટે ક્યાંક ને ક્યાંક ફરીથી ગેમમાં આવવાની તક છે. But the most important part, કાલનો એક કલાક ભારતના બેટ્સમેનો કઈ રીતે રમે છે પોતાની વિકેટ સાચવીને.
બિલકુલ, હજુ પણ કમબેક કરવાના એક ચાન્સીસ છે અને આપણે ફરીથી એ લીડ ઉપર પણ આવી શકે છે, કાં તો સરભર પણ કરી શકે છે. પરંતુ આવતીકાલે કેવા પ્રકારની મેચની શરૂઆત થાય છે, બંને પ્લેયર જુરેલ અને કુલદીપ, જેમણે ભાગીદારી તો આગળ વધારી છે ને હજુ જો કલાક બે કલાક રમી જાય અને સારી એવી ભાગીદારી કરે તો એ જે પાછળ છે, જે લીડથી આપણે પાછળ છે, એમાં આપણે ઘણો મોટો ગેપ રિડ્યુસ કરી શકીએ છીએ. આશા તો એ જ રાખીએ કે ભારત એ ગેપ રિડ્યુસ કરીને ભારત અલગથી એક લીડ બનાવે, એ જ એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.